નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આજના વિડીયોની અંદર દોસ્તો ઠાકોર સમાજના બંધારણના તોડવા મામલે ગબ્બર ઠાકોરને સમાજ બહાર કરવામાં આવ્યા છે એના સપોર્ટમાં ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા વિક્રમ ઠાકોર પણ આવ્યા છે ગબ્બર ઠાકોરના સપોર્ટમાં બોલતા વિક્રમ ઠાકોરનો એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં સમાજ વિરુદ્ધ ચીમકી ઉચ્ચારતા નજરે પડ્યા વિક્રમ ઠાકોર તેઓએ કહ્યું કે સમાજના આગેવાનને ખબર જ નથી કે ડીજે શું કહેવાય જુઓ તે ઘટનાનો સમગ્ર વિડીયો ગબ્બર ઠાકોરને ને નાક બાર મૂકી દીધા છે એમને કઈ બીજે કર્યું હતું એમાં તો જ્યારે ઠાકોર સમાજ સંમેલન હતું સેક્ટર અગિયાર માં ત્યારે પણ હું બીજે માં કેટલી વાતો નહીં તમને ખબર છે અશોકભાઈ તમને ખબર છે રોહિતભાઈ તમને ખબર છે મેં એક વિનંતી કરી હતી જેની બેને જેની બેનને તો એની બેન એવું કે કભી મેં બંધારણ નહીં લડ્યું પણ બોલ્યા તો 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 તમે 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 આગળ આવ્યા બોલ્યા ને બનાસકાંઠાના ઠાકોર સમાજના જે આગેવાનો બંધારણ કર્યું છે બરાબર છે બંધારણ કર્યું ઘણા બધા એવા ઠાકોર સમાજમાં ઘણા બધા એવા કુરિવાજો હતા જે બહુ સારું કામ કર્યું છે સમાધાન આગળ હોય પણ એના લીધે ડીજેના જે કલાકારો હતા બનાસા ખબર ડીજેના અગ્યારે બેહરી ગયા જે આગળ બંધારણ કર્યું એ લોકો ખબર નહીં ડીજે એટલે હું ખબર છે ભાઈ ના ના એવું કેતો કે ડીજેમાં ડીજે વગાડશો એટલે બધા ભેગા થશે નાચી કુશન દારૂ પીશે એવું જરૂરી નહીં ઢોલ વગાડતો દારૂ પીનારું છે ઝઘડા કરવાનો ડીજે બંધ થવાથી સમાજમાં સુધારો આવશે એ વસ્તુ ખોટી છે જે ડીજે બંધ થશે ને રીતે ઘણા બધા કલાકારોના બિચારા એ લોકોનો રોજગાર બંધ થઈ ગયું છે એ લોકો ખબર નહીં પડતી કવિ એ બધા મોટા માણસો છે મોટા માણસો એટલે ડીચે ની એમને ખબર નહીં પડતી લોકો વીગો ગેવી રાખીને ડીજે લાયા હતા એ લોકો ઘેર બેહી રહ્યા બિચારા એક ડીજે માં 15 કલાકારો કામ કરતા હોય એવા બનાસકાઠામાં કેટલા ડીજે છે તો એક પંદર કલાકારો કામ કરતા હોય તો કેટલા કલા કલાકારો એમને બધી બંધ થઈ ગઈ એમની તો તમે ડીજે બંધ કરાવી દો પણ જે જેના લોકો ના ડીજે બંધ થયા છે એ લોકો રહ્યા ઘેર એમનો રોજગાર આપો તમે ચાલો આપો નોકરી આપો નોકરી આપો કઈ ધંધો તમે આપો ને એમને તો એના એમના સિવાય કલાકારો બિચારા એક ગાવા વગાડા સિવાય બીજું કોઈ તરીકે કરી શકવાના નથી તો જે જે આગેવાનો જે બંધારણ કર્યું છે એને ખાલી એટલી જ વિનંતી કે જે જે કલાકાર ઘેર બેસી રહ્યા છે એમને કઈ રોજગાર મળે એવું તમે કરજો બરાબર ને આપણા બાજુ ડીજે બંધ નહીં થવાનું અને કોઈ બંધ કરાવવા આવો તો મને